બાવીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ જમ્મુ અને કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલામાં છવ્વીસ નાગરિકો, મોટાભાગે પર્યટકો, માર્યા ગયા હતા. આ હુમલાના જવાબમાં ભારતે સાત મે બે હજાર પચીસના રોજ ઓપરેશન સિંદૂર નામની નિર્ણાયક હવાઈ અને મિસાઇલ કાર્યવાહી શરૂ કરી. ઓપરેશનમાં pakistan અને pakistan અધિકૃત kashmirમાં જૈશ એ મોહમ્મદ, લશ્કરે તૈયબા અને હિઝબુલ મુજાહિદ્દીનના નવ આતંકવાદી ઠેકાણાઓ નષ્ટ કરવામાં આવ્યા, જેમાં બહાવલપુરમાં જૈશ એ મોહમ્મદનું મુખ્ય મથક અને મુરીદકેમાં લશ્કરે તૈયબાનો આધાર સામેલ હતા. પચીસ મિનિટની આ કાર્યવાહીમાં ભારતીય સેનાએ ચોક્કસ શસ્ત્રોનો ઉપયોગ કરીને સોથી વધુ આતંકવાદીઓનો સફાયો કર્યો, જેમાં જૈશ એ મોહમ્મદના વડા મસૂદ અઝહરના દસ સંબંધીઓનો પણ સમાવેશ થાય છે. ઓપરેશન સિંદૂર બાદ pakistanની આક્રમક પ્રતિક્રિયા, જેમાં કુપવાડા, પૂંછ અને રાજૌરીમાં સીઝ ફાયર ઉલ્લંઘન અને ગોળીબારનો સમાવેશ થાય છે, જેને ધ્યાનમાં રાખીને ભારતે સરહદી વિસ્તારોમાં સુરક્ષા વધારી દીધી છે. દેશભરમાં હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને જમ્મુ kashmir, punjab, rajasthan, gujarat અને ઉત્તર પ્રદેશમાં વધારાના જવાનો તૈનાત કરવામાં આવ્યા છે. ભારતીય હવાઈ દળે રડાર અને સેટેલાઇટ સર્વેલન્સ દ્વારા સરહદો પર ચાંપતી નજર રાખી છે, જ્યારે હવાઈ સુરક્ષા માટે એર ડિફેન્સ સિસ્ટમ સક્રિય કરવામાં આવી છે. pakistanના સીઝફાયર ઉલ્લંઘન અને સંભવિત જોખમોને ધ્યાનમાં રાખીને ઘણા રાજ્યોમાં શાળાઓ અને શૈક્ષણિક સંસ્થાઓ બંધ કરવાનો નિર્ણય લેવાયો છે. punjabના ફિરોઝપુર, પઠાણકોટ, ફાઝિલકા, અમૃતસર અને ગુરદાસપુર જિલ્લાઓમાં શાળાઓ બંધ રાખવાના આદેશ જારી કરાયા છે, જેમાં પઠાણકોટમાં આગામી બોતેર કલાક સુધી શૈક્ષણિક પ્રવૃત્તિઓ સ્થગિત રહેશે. રાજસ્થાનના બિકાનેર, જેસલમેર, બાડમેર અને શ્રીગંગાનગરમાં પણ સરકારી અને ખાનગી શાળાઓ તેમજ આંગણવાડી કેન્દ્રો આગામી આદેશ સુધી બંધ રહેશે. જોધપુર વહીવટીતંત્રે જિલ્લા કલેક્ટર ગૌરવ અગ્રવાલના નેતૃત્વમાં એક જાહેરનામું બહાર પાડ્યું, જેમાં આઠ મે બે હજાર પચીસથી આગામી આદેશ સુધી તમામ શાળાઓ અને આંગણવાડીઓમાં રજા જાહેર કરવામાં આવી છે. જમ્મુ અને કાશ્મીરમાં પણ સ્થિતિ ગંભીર છે. જમ્મુ, કઠુઆ, સાંબા, પૂંછ, રાજૌરી, બારામુલ્લા, કુપવાડા, બાંદીપોરા અને ગુરેઝ ખીણમાં તમામ સરકારી અને ખાનગી શાળાઓ આઠ મે બે હજાર પચીસના રોજ બંધ રહેશે. આ ઉપરાંત kashmir યુનિવર્સિટી અને ક્લસ્ટર યુનિવર્સિટી શ્રીનગરે દસ મે બે હજાર પચીસ સુધીની તમામ પરીક્ષાઓ રદ કરી દીધી છે, જેથી વિદ્યાર્થીઓની સુરક્ષા સુનિશ્ચિત થાય. ઓપરેશન સિંદૂર બાદ pakistanના હવાઈ અને જમીની હુમલાઓના જોખમને ધ્યાનમાં રાખીને ભારતે સત્યાવીસ એરપોર્ટ્સ પર નાગરિક ઉડ્ડયન સેવાઓ સ્થગિત કરી દીધી છે. આ એરપોર્ટ્સમાં ધર્મશાલા, હિંડોન, ગ્વાલિયર, કિશનગઢ, શ્રીનગર, અમૃતસર, પટિયાલા, શિમલા, ગગ્ગલ, જેસલમેર, જોધપુર, બિકાનેર, હલવારા, પઠાનકોટ, જમ્મુ, લેહ, થોઈસ, લુધિયાણા, ભુંતર, ભટિંડા, મુન્દ્રા, જામનગર, ચંદીગઢ, રાજકોટ, ભુજ અને પોરબંદરનો સમાવેશ થાય છે. આ એરપોર્ટ્સ દસ મે બે હજાર પચીસ સુધી નાગરિક ફ્લાઇટ્સ માટે બંધ રહેશે, જો કે લશ્કરી ઉડ્ડયન માટે તે ચાલુ રહેશે. ઇન્ડિગો, એર india, સ્પાઇસજેટ અને અન્ય એરલાઇન્સે ત્રણસોથી વધુ ફ્લાઇટ્સ રદ કરી છે અને મુસાફરોને રિફંડ અથવા રિશેડ્યુલિંગની સુવિધા આપી છે.